ગુજરાતમાં દારૂબંધી માત્ર કાગળ પર જ રહી ગઈ હોય તેમ રાજ્યના ઠેર ઠેર દારૂની રેલમછેલ જોવા મળી રહી છે. આવો જ એક હાઈ પ્રોફાઇલ કિસ્સો અમદાવાદના પોશ વિસ્તારમાંથી સામે આવ્યો છે, જ્યાં શુક્રવારે મોડી રાત્રે ચાલતી રેવ પાર્ટી પર પોલીસે દરોડો પાડી પંદરથી વધુ લોકોને દારૂની મહેફિલ માણતા રંગે હાથે ઝડપી પાડ્યા છે. પોલીસે આઠ પુરુષો અને છ મહિલાઓ સહિત પંદરથી વધુ લોકોની અટકાયત કરી હતી અને સ્થળ પરથી દારૂની બોટલો, હુક્કાનો સામાન અને અન્ય સામગ્રી જપ્ત કરી હતી. પોલીસને બાતમી મળી હતી કે અમદાવાદના શીલજ પાસે એક ઝેફાયર ફાર્મ હાઉસમાં એક હાઈ પ્રોફાઇલ પાર્ટી ચાલી રહી છે, જેમાં શરાબ અને શબાબીનો છોડો ઉડી રહી છે. આ બાતમીના આધારે બોપલ પોલીસે મોડી રાત્રે ફાર્મ હાઉસ પર દરોડો પાડ્યો હતો. પોલીસે જ્યારે ઘટના સ્થળે પહોંચી ત્યારે પાર્ટીના રંગમાં ભંગ પડ્યો હતો. પોલીસે દારૂના નશામાં ચૂર પંદરથી વધુ લોકોની અટકાયત કરી હતી. આશ્ચર્યજનક રીતે આ પાર્ટીમાં બે ભારતીયો સહિત પંદર જેટલા એનઆરઆઈ અને વિદેશી નાગરિકો મોજ માણતા ઝડપાયા હતા. પોલીસને તપાસમાં સામે આવ્યું છે કે પકડાયેલા લોકોમાં નાઇજીરિયન, આફ્રિકન, મોઝામ્બિયન અને કેનેડિયનના નાગરિકો પણ સામેલ છે.
છે અત્યારે પહેલાં કોઈ પાર્ટી કરેલી છે કે નથી કરેલી છે, આના તમામના વોટ્સઅપ ગ્રુપ્સ, એની ફોનના ટોટલ અત્યાર સુધી ઉન્નીસ ફોન જે છે, નાઇન્ટીન ફોન સીઝ કરવામાં આવેલા છે. આ ફોનમાં જે પણ એફએસએલ રિપોર્ટથી માહિતી મળશે, આ રિપોર્ટને આધારે જો અમે આગળની પણ કાર્યવાહી કરશું ઓર એમાં પહેલાં કોઈ પાર્ટી થયેલી કે નથી એને વિશે જો આ ફોનને મારફતેથી જાણવા મળશે.
સર, હુક્કા કેટલા મળ્યા છે?
ટોટલ ફિફ્ટીન હુક્કા મળેલા છે અને fifty one bottle liquor liquor મળેલી છે, નાઇન્ટીન મોબાઈલ ફોન સીઝ કરેલા છે અને એક કાર સીઝ કરેલી છે. બેન, એમાં જે છે ખરેખર જે રીતે અમે ચોક્કસ રીતે પાર્ટી ચાલુ થયા પેલી અને ખરેખર જે રીતે અમે કાર્યવાહી કરી છે, આ આધારે કહી શકાય છે કે ગુજરાત પોલીસ આ મામલે બહુ સતર્ક છે અને આ પણ કોઈ આ કોઈ પણ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિ ને રોકવા માટે સક્ષમ છે અને કાર્યરત પણ છે. BopalPolice સ્ટેશન જે છે અમદાવાદના આઉટસ્કર્ટમાં છે. અહીંયા ઘણા બધા ફાર્મ હાઉસીસ છે અને તમામ ફાર્મ હાઉસ જે છે આ રિમોટ લોકેશન્સમાં છે અને એને આધારે ઘણા બધા જૂના કેસો થયેલા છે, પણ તમામ કેસોમાં જે અમારી પોલીસ છે, અમદાવાદ ગ્રામ્ય પોલીસ જે તટસ્થ રીતે કાર્યવાહી કરી છે અને તમામ એમાં ઘણા બધા લોકોના આજ સુધી ધરપકડ કરવામાં આવી છે.
સર, આમાં એજ્યુકેશન આપવામાં આવશે અથવા?
એ તમામ જે મેજોરિટી એમાં જે સ્ટુડન્ટ હતા એના એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યુશનના પણ રિપોર્ટ કરવામાં આવશે અને એની જે પ્રવૃત્તિ એની એફઆઈઆરની કોપી પણ એને મોકલવામાં આવશે અને આગળની કાર્યવાહી જે ઇન્સ્ટિટ્યુશન્સ તરફથી. ફોરેન નેશનલ્સનો ક્રિમિનલ બેકગ્રાઉન્ડ જે અત્યારે એની તપાસ ચાલુ છે, because એના કોઈ ક્રિમિનલ બેકગ્રાઉન્ડ કોઈ દિલ્હીમાં યા કોઈ બીજી જગ્યા કોઈ હોય તો એની અત્યારે સીસીટીએનએસને મારફતે એની ઇન્ફોર્મેશન લેવામાં આવશે. જે લોકો પોઝિટિવ નથી આવ્યા એ પણ અમારી શંકાના દાયરામાં છે અને એને ઉપર પણ અગર કોઈ ડ્રગ્સની હાજરી આવશે યા એની એની જાણકારીમાં આ દારૂની મહેફિલ થતી હોય તો એને ઉપર પણ કાર્યવાહીમાં કાર્યવાહી કરવામાં આવશે.